કેન્દ્રીય ગૃહમંત્રી દક્ષતા પદક મેડલ બે હજાર ચોવીસમાં મેળવતા વડોદરા શહેર પોલીસમાં ફરજ બજાવતા એસપી શ્રી હરપાલસિંહ રાઠોડ ક્રાઇમ બ્રાન્ચને એસપી તરીકે પ્રમોશન મળતા તેમના શુભેચ્છક અને ચાહક વર્ગ દ્વારા તેમને શુભકામનાઓનો વરસાદ થઈ રહ્યો છે. જાબાઝ અને નીડર અધિકારી તરીકે તેમને હંમેશા તેમની પ્રતિભાને જાળવી રાખી છે. જ્યારે હાલ Mahuva Samachar દ્વારા પ્રસારિત થતી વડોદરા શહેરની તિરંગા ન્યૂઝ ચેનલ દ્વારા પણ હરપાલસિંહજી રાઠોડ સાહેબને શુભકામનાઓ પાઠવવામાં આવી રહી છે. આમ જોઈએ તો ભાવનગર જિલ્લાના સમગ્ર વાજા રાઠોડ પરિવાર અને ભાવનગર જિલ્લાનું ગૌરવ કહી શકાય છે. જ્યારે તિરંગા ન્યૂઝ ચેનલના ઓનર ચિરાગભાઈ ગજ્જર, કેમેરામેન યુનુસ શેખ દ્વારા પણ સાહેબશ્રીને શુભેચ્છાઓ પાઠવવામાં આવી રહી છે. જ્યારે વડોદરા શહેરના તમામ મીડિયા મિત્રો દ્વારા પણ રાઠોડ સાહેબને શુભેચ્છાઓ પાઠવી રહ્યા છે.
નમસ્કાર મિત્રો, ચિરાગ ગજ્જર, તિરંગા ન્યૂઝ ચેનલ બરોડા સાથે. આજે સમગ્ર રાઠોડ અને વાઝા પરિવાર ભાવનગરનું ગૌરવ અને બરોડાની અંદર ઘણા સમયથી જાંબાઝ લીડર અધિકારી શ્રી તરીકે સેવાઓ બજાવતા હરપાલસિંહજી રાઠોડ એસીપીને હાલ એસપીનું પ્રમોશન મળતા સમગ્ર મીડિયા જગતમાં આનંદની લાગણી છવાઈ છે અને શુભકામનાઓનો સંદેશ પણ મોકલી રહ્યો છે. તો આજે જ્યારે હું સાહેબની ઓફિસમાં આવ્યો છું તો સાહેબશ્રીને વિનંતી, આપનો આભાર માને છે અને ધન્યવાદ અને સાથોસાથ અમને આનંદ થાય છે. તો આ બાબતે આપ શું કહેશો?
ખૂબ ખૂબ આભાર મને ધન્યવાદ દેવા બદલ. મીડિયા જગતે જે મને અત્યારે તમે અભિનંદન આપો છો એ બદલ હું સૌનો આભાર માનું છું. અને જે એસીપી તરીકે તમે લોકોએ સાથે રહી અને મારી સાથે જે મને કામમાં મદદ કરી છે કે જે મને પ્રોત્સાહિત કર્યો છે, હું આશા રાખું કે હવે પછીના મારા ટેન્યુરમાં પણ મને એવો જ સાથ અને સહકાર આપના સૌ તરફથી મળતો રહે. ધન્યવાદ.
Thank you. ફરી ફરીને સાહેબશ્રીને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.